હે સરપંચ, આપણે એક કલાકથી અહીંયા રેલવે સ્ટેશને હાર લઈને ઊભા છે, આપણે લેવા કોને આયા છે?
એ તારી મને તને નથી ખબર? મુંબઈ થી મારી ભાણી અહીંયા દિવાળી કરવા આવે હે, એને લેવા આયા હે. જો ગાડી આવી જાય એમાં બેઠી છે, ગોત.
અરે બાપરે, આજ તો મજા જ પડી જવાની. જલ્દી જલ્દી મામાના ઘરે પહોંચી જાવ અને પછી નકરા ફટાકડા જ ફોડવા. મામાએ કીધું તું તારી માટે ઘણા બધા ફટાકડા લેતો આવી એમ. મામા ફટાકડા લાવ્યા જઈશે.
જો બેઠી મારી ભાણી, જો સીટમાં. આ ભાણી એ અમે આયા હે.
અરે બાપરે, સ્ટેશન તો આવી ગયું પણ મારા મામા નથી દેખાતા. મામા ક્યાં છે? અરે બાપરે, મામા હાય, કેમ છો? મામા તમે ત્યાં જ રહ્યો, હું આવું છું.
જો આવે મારી ભાણી, હમણે એના મામાને પગે લાગશે, એવા તો એને સંસ્કાર હે.
હે, હારું હારું.
મામા કેમ છો?
હારું હારું ભાણી, તને આવવામાં કાંઈ તકલીફ તો ન પડી ને?
ના ના મામા, મને કાંઈ તકલીફ નથી પડી. અને આમ જો, ઈ બધું જવા દ્યો અને મારી હાટુ ફટાકડા લીધા કે નહીં? ક્યાં છે?
એ તારાથી ઉપડે નહીં ને એટલા ફટાકિયા લીધા છે, હાલ દેખાડું.
હાલો હાલો.
એ સરપંચ, આ તમારી ભાણી પગ્યા જ પડી નહીં.
તારી મને તને નો ખબર પડે, ઈ શહેરમાં રહે છે. હાલ
હાલો.
અરે બાપરે, વાહ ભાઈ વાહ, આટલા બધા ફટાકડા! આ ફટાકડાને તો હું આખું વરસ ફોડીને તોય નહીં પૂરા થાય. એ ઓહો, કેટલા મોટા મોટા પડીકા લઈ આવ્યા મારા મામા તો. વાહ મામા વાહ, તમે આટલા બધા ફટાકિયા મારી હાટુ લઈ આવ્યા હે?
ભાણી લઈ આવે ખરા ને, એક ને એક મારી ભાણી છે. હા ભાઈ ભાણી, તારે આમાંથી જેટલા લઈ જાવ ને એટલા ફટાકિયા લઈને અને અમારા ગામનો સોરો રહ્યો ને અહીંયા જઈને જેટલા ફોડો એટલા ફોડજે.
વાહ મામા વાહ, તમારી જેવા મામા તો બધાય મળે. એ મામાના માણા, હાલ આ ફટાકડા ઉપાડવા લાગ ને હાલ મારી ભેગો. મામા હું જાઉં હો.
હા બટા.
હાલ હાલ.
આ સરપંચ, આ બિચારો અહીંયા કયું નો ઊભો છે, આને છે ને મકાન પાસ થયું છે, તો આને એક આ સહી કરી દો ને.
આમાં સહી તો હું કરી દઉં, પણ મને હે ને એક લાખ રૂપિયા દેવા પડે.
સરપંચ, એ બિચારાને એક લાખ ને ચાલીસ હજાર તો આવે છે, એમાં એક લાખ તમે ખાઈ જશો તો એને ચાલીસ હજાર જ વધશે. તમારે બધાય ખાઈ જ જવા છે.
એ તારી મને બધા ખાઈ જ જવાના હોય ને, ખાઈ જ જવાના હોય.
ફટાકડા ફોડો ફોડો છોકરાઓ,
એ છોકરો, ફટાકડા ફોડો ફોડો, દિવાળી આવે છે.
ફોડો છોકરાઓ, ફટાકડા ફોડો, દિવાળી છે કે વાતું.
વાહ, સોરો આવી ગયો અમારા ગામનો. આ મંડો ફોડવા.
હાલો હાલો, લાય લાય ગાય ગા.
આ પેલા હે ને આ comedy કરવા અહીંયા.
હા હા હા,
એ છોકરો, ફટાકડા ફોડો, દિવાળી આવે છે. એ છોડી, કોની છો?
એ હું સરપંચની ભાણી છું.
સરપંચની?
હા.
સરપંચ ભાણ્યો તો ભલે, આ આવડો સડો પૈના દોડી આવે છે, આ નહીં આવવાનું.
કાની આવવાનું?
અમારી છોડીઓ બગડે ને.
તો તમાર છોડીઓ બગડે તો એમાં હું શું કરું? ભલે બગડતી.
હાલ હાથી બધી થા.
અરે બાપરે, આમ તો જો.
એ ડોહા,
એ વેતી નો થા ને.
સાનો માનો ઉભો રે અહીંયા. આપણે ફોડો તમતારે, હું અહીં ઊભો છું.
હા,
એ હવે આમ વેતી નો થા ને.
એટલે આ ડોહા પાડી દઈશ મારી મારીને, સમજાઈ દે અને લઈ જાય અહીંથી. તમારી જાતનો ધોડ્યા એટલે
એલા યો જાને તને કહું છું, સમજતો નથી.
અરે બાપરે, એ એ તારી મને, એ હાલ હાલ, હમણાં ડોહા તારી મને ઊભો રે તું.
હાલ હાથી બધી નો થા.
હમણાં મારા સરપંચ છે ને મામા, એને જઈને કહું તું તારી મને.
જા, તારા મામાને આવડો છોકરો બંધાવ છે. જા, હાલતી થા.
હા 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 હા, આ માર ભાણીની ક્યારે આવશે? મારે દવાખાને જવું છે.
સરપંચ, દવાખાને શું લેવા? તમને કઈ થયું છે?
હા, જો અહીંયા ગુમડું થયું હે, હંગી ન શકતો.
સરપંચ, તમે બિચારા ગરીબ માણાના એક એક લાખ રૂપિયા ખાઈ જાવ, પીછે ગુમડા જ થાય ને.
મૂંગી નો રે, અહીં ગામ સાંભળે હે.
મામા
ભાણી કેમ રોવે? શું થયું?
મામા, રોવું નહીં તો શું કરું? હું સામે ચોરે ફટાકડા ફોડવા ગઈ હતી ને, ત્યાં કેટલા બધા ડોહલા બેઠા હતા. એણે મને આવડી મોટી મોટી ગાયડું દીધી અને આને માર્યો.
અરે બાપ રે, કયા હતા ડોહા?
ત્યાં બેઠા હતા, મને કે આવડા ચટા પહેરીને અમારા ગામમાં આવતી નહીં, અમારી છોડીઓ બગડે ને આમ ને તેમ ને.
પણ તારે કહેવાય ને કે હું સરપંચની ભાણી હોવ.
ઈ કીધું પછી તો આને માર્યો.
એટલે આ ડોહલાનું શું કરવું જોઈએ? હાલ દેખાડ, હાલ કયા હતા ડોહલા?
હાલો હાલો.
હાલો.
ફોડો ફોડો છોકરા, ફોડો ફોડો છોકરા, ફટાકડા ફોડો.
ફોડો, દિવાળી આવે છે, ફોડો.
મામા જો આ જતા ડોહિયાવ.
આય રહી.
હા
આ તો મેઘો ની છે. અય મેઘા, હું માર ભાણીને અને માર માણાને માર્યા હે? ગાયરું હું લેવા દીધી?
એટલે આ ગાડીઓ આવડો સડો પહેરી અહીં આવે, અમારી છોડીઓ ન બગડે?
પણ આવડો સડો ની પહેરે એમાં તારા બાપાનું શું જાય છે?
તે તારા બાપાનું શું જાય છે?
એટલે આ એમ નહીં સમજે. આય અમને દાબો આ બધાને.
હલે ડોહા, ઈ તો પહેરશે તે લપ થઈ જાય છે, અહીંથી વ્યો જા.
નથી જવું, શું કરી?
એટલે આમ નહીં માને. એક કામ કરો ને, આવડાનો લઠ્ઠો કાઢી નાખી. મને હોતન માર્યો તો તારી જાતના બાડિયા, તું તો નજરમાં જ છો.
હાલો હાલો. આય
મારો મામા, મને ફટાકડા ન ફોડવા દીધા.
ગામને કહી દે.
વાહ મામા વાહ, ઘડીકમાં હતું નતું કરી દીધું, બધાય વયા ગયા. વાહ મામા વાહ, હાલો હાલો.
માર્યા ને આવતા નહીં હવે પાછા.
હા.
હાલો આપણે હાલો.
એની માને આ મારો ડોહો ની એક કલાક થઈ જઈ રેલવે સ્ટેશને પાણીને લેવા ગયા છે, પણ હજી પાછા ન આયા. એક કામ કરું, લાય હું હામી રેલવે સ્ટેશને હાલી જાઉં અને બોલાય આવું.
છોકરા વાલો લમડા હોય લડો લમડા હાલો. આપણા ગામના ડોહા કેમ રોતા રોતા જાય? કોઈ મરી ગયું શું?
ખબર પૂછ ને.
એ મેઘા બાપા, આ કેમ રોવો છો? કોઈ મરી ગયું તો શું થયું?
કોઈ નથી મર્યું. ઓલી સરપંચની બાણી રહે ને, આપણા ગામમાં દિવાળી કરવા આવી, આવડો સડો પહેરી સોરે ફટાકડા ફોડવા આવી. એમ એને ના પાડી કે આવડો સડો પહેરી ન આવી, અમારી છોડીઓ બગડે ને. તઈને જઈ અને સરપંચને કીધું, પણ સરપંચે આવી અમને માર્યા.
મારા દીકરા સરપંચે એવું કર્યું, આનું શું કરવું જોઈએ?
હા સગન, આ મેઘા બાપાનું હાસુ છે. એ સરપંચની ભાણી ગમી પર બે આપણા ગામમાં આવે ને આવડો સડો પહેરીને જ આવે છે.
હે,
હા
આયલા ગઈ રહે ને આવડો સડો પહેરીને ધાબામાં પતંગ સગાવતી હતી. એને જોઈને આપણા ગામની કેટલી છોડીઓ સડા પહેરવા માંડી છે.
મારી દીકરી આ સરપંચની પાણી તો નક્કી આપણું આખું ગામ બગાડશે. આનું કઈ કરવું પડશે. અને
સગન, આનું તું કઈક કઈ રવિ આમનું હાલે ભલા માણા.
અરે હું કઈક વિચારું છું, આને સુધારવી તો પડશે જ તે. હોય, મારી પાસે એક આઈડિયો છે.
શું?
હાલો આમ જઈને કહું. હાલો મારી આઈડિયા, અહીંયા ગા જેવી કરી નાખું.
આ લે લે, ગાડી તો આયા પડી છે અને આયા કોઈ દેખાતું તો છે નહીં. એની માને આ મારા ડોહાને રેલવે સ્ટેશને ભાણીને લેવા કાઢ્યો તો અહીંયા તો કોઈ નથી, ફડાક્યા પડ્યા છે ને ગાડી છે. એ હાલે આવે. એ ડોહા કાંઈ આયા હાલ. એ આમ જો, ભાણીને લઈને સીધું ઘીરે આવવાનું હતું, હજી અહીંયા શું કરો છો?
એ ઘરે દાવાના હતા પણ ભાણી હારે લપ થઈ જતી તે અહીંયા બાજવા ગયા હતા.
કા શું લપ થઈ જતી?
એ ડોશી, એમાં એવું છે, આ તમારી ભાણી રહીને આ સડો પહેરીને શોખમાં ફડાક્યા ફોડવા જઈતી, તે ન્યા બધા ડોહાયા ના પાડી, એમાં લપ થઈ ગઈ ને બાજાનીને માર્યા એમે.
તે ડોહાની હાસુ કે છે, આ ભાણીને આવડો કમતો સડો પહેરીને આ ગામમાં આવાય, આપણા ગામની સોડિયું જોવે ને તો ઈ બગડે. અને ભાણી તારે હારા લુગડા પહેરી નવાય.
એ તારી મને હું એને વાત એને પહેરો હોય એ પહેરે ને ભાણી.
હા મામા.
હલો આ બધું ભરવા માંડો, હલો ઘરે જવું છે.
મારું તો કોઈ માને જ નહીં.
એની મને ને તને જ આવવી પડશે.
હાલો હાલો ગાય ગા હાલો.
વાહ સગન વાહ, બાકી તારો આઈડિયો એક નંબર છે હો.
હજી તો તું આગળ આગળ જો, સીધી ની કરી નાખું. મારી દીકરી લે. હાલો ખાય ગા.
એ મામા, ફટાકડા બધા પેક થઈ ગયા.
આ પેક થઈ ગયા ને તો હાલો ઘરે જાય, હવે મીઠાઈ ની ખાઈશું અને ફટાકિયા ફોડશું.
હા હાલો હાલો
હા હાલો હવે.
હાલો હાલો આ લઈ લો.
લ્યો એ લાવ.
હા હા હા, ગરમી તો જો, એની મને ક્યાંય રહેવાતું નથી.
એ હા હું
એ મામા, આ તમારા ગામના છોકરાઓ તો જો શરમ વગરના.
આ તો ધોતિયા પહેરીને આયા.
પાછા આયા. આને કઈ કયો?
હાલો હાલો હાલો, આ ગરમી એની માને ખાંડમાં ક્યાંક નાવા જવું પડશે.
ઓય, અહીંયા ઉભો રે તો, આય.
ઓય,
આ બધું શું હે? મારી ભાણી આયા હે, મારી વહુ હે, અને આ ધોતિયા પહેરીને આયા રખડો હો.
એમાં તને શું વાંધો હે?
પણ મને શરમ આવે હે.
લે, મારો દીકરો કે મને શરમ આવે. તારી માને સરપંચ, આ તારી ભાણી રહી એ આવડો સડો પહેરીને હમણાં ઓલા સોરે ફટાકડા ફોડવા આવી ત્યારે ગામના શરમ નહીં આવતી હોય? ગામની સોડિયું ન બગડે? તારે એને હામુકની ના પાડવી જ હોય કે સડા પહેરીને ન આય, એના બદલે તું પાછો અહીંયા આવી ઓલા ગામના માર્યા ત્યાં ડોહાને.
એ એટલે ઈ તો જમાનો કાકા એવો હે, સોડિયું તો હંધે પહેરે જ છે, સિટીમાં જા જઈને જો.
એ સિટીમાં જઈને અમારે ન જોવું, અમારું ગામ છે ને અમે બગડવા નહીં દે. તું મંજી નો માર. અને જો તું જમાનાની વાત કરતો હોય ને તો અમારે આવો જમાનો આવ્યો છે, તો ત્યાં પહેરીને રખડવું છે, અમારે આવી ફેશન કરવી છે, બરોબર ને?
બરોબર.
અને હજી આ ફેશન તો કાંઈ નથી. આપણે જેવું કરવા આવ્યા ને એ કરો આઈડિયો.
હા,
તો ત્યાં કાઢો, લુંગી ડાન્સ કરો.
અરે બાપ રે,
લુંગી ડાન્સ, લુંગી ડાન્સ, લુંગી.
ઓય, આ બધું બંધ કરો.
એ એ છોકરા બંધ કરો, બંધ કરો.
બંધ કરો.
એ બંધ કરજો, બંધ કરજો.
એ મારી વાત સાંભળો, આ મારો ડોહો તો હાવ શરમ વગરનો છે, પણ તમે તો કાંઈક સમજો.
આ સરપંચની વહુ લાગે છે, અહમદાર લાગે છે, તો કોનો વાંક છે?
તમારી વાત સાચી છે, આ મારી ભાણી અને મારા ડોહાનો જ વાંક છે.
અમારે આવું નતું કરવું, પણ અમે સાયથી કર્યું. શું કામ કે આ તમારી ભાણી રહી ને એ સડો પહેરીને આવી અને હમુકના આ આ વડીલને માર્યા.
એ વાત સાચી, પણ હવે આવું નહીં કરે, તમે વ્યા જાઓ.
એમ નહીં જાવી, પેલા છોડીને કયો કે ડોહાની માફી માગે.
ઓય સની મુની માફી માંગ.
હું માફી માંગુ હું?
હું માફી માંગી લઉં.
હા માંગ આમ.
એ દાદા મને માફ કરી દેજો હો. બસ હાલો.
હજી એમ નહીં હાલે, હજી આને હાવ સુધારી નાખી. એક કામ કર, મસ્ત એની હાડી પહેરીને અમે સોરે બેઠા હોય અને અહીંયા આવીને અમને દેખાય તો અમે માફ કરશું.
સાડી પહેરવાની હું નહીં પહેરું.
નહીં પહેર, એ કાઢ નાખો ધોતિયા કાઢ
ના
ના
નાખો.
ના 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 ના
પહેરશે બટા, પહેરશે, તમ તારે તમે જાઓ, એ પહેરીને જ આવશે બસ.
પંદર મિનિટનો ટાઈમ છે, હાડી પહેરીને અહીંયા સોરે આવજે, નકર આમ જો હવે આ ધોતિયા અમે ઘીરે મૂકીને આવશું અને પછી આમ જો એમણા આમ લુંગી દાસ થશે, એમણા આમ. પંદર મિનિટ યાદ રાખજો. હાલો
તારી માને આ બધું તારા લીધે થયું છે. હવે આમ જો હાલ ગાય ગા ગીરે, હું તને મારી હાડી આપું અને ગાય ગા સોરે હાડી પહેરીને જાવી, નકર આમ જો હવે તો એ છે ને ધોતિયા પહેરીને એમ નામ આવશે.
મામા.
એ હાલો ગાય ગા ગીરે.
હા બટા, હાસી વાત છે હવે.
આમ જો ડોહા, તમે છે ને આય ને ઊભા રહી ગયો અને હાલ હું તને મારી હાડી આપું પેલે હાલ.
ઉતાવળ રખાવજે.
એ હા.
કા જોયું ને કેવી કઈ નાખી?
સીધી દોર જેવી કરી નાખી હો બાકી તારા આઈડીએ.
મૂકું નહીં ખબર છે. હવે એક કામ કરો, એ હમણાં હાડી પહેરીને આવશે, આપણે મંદિરે આવવા લુગડા પહેરીને હો. અને આમ સમજો, હાડી પહેરીને નો આવે ને તો હરખો ટુવાલ કાઢીને જવું હે.
હલો.
સોર આવો કઈ કા
હા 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 હા, આ ભાણી ક્યારે આવશે બહાર હાડી પહેરીને? આ ભાણી હાલ હાલ હાલ, ઉતાવળ રાખ. તો આપણે હટ અત્યારે સોરે નહીં જઈને તો ઓલા ધોતિયા કાઢીને અહીંયા આવશે. હાલ ઉતાવળ રાખ, હાલ જઈ.
લ્યા ટીટા, આ એની માને પંદર મિનિટ થઈ ગઈ આપણે લુગડા પહેરીને આવ્યા, પણ આ સરપંચની ભાણી કેમ નો આવી?
હે
હા, મારી દીકરી આવી નહીં હો.
એ ઉપાધિ કરો માં, હમણાં આવશે, ઘડીક બે હોય જી.
એક કામ કરો, બે ત્રણ મિનિટ વાઈટ જોવી, આવે તો ભલે, નકર હવે પાછા લુગડા કાઢો હાવ બધાય અને પાછા જ આવી.
બરોબર છે.
એ આવી આવી, જો આમ આવી.
આવી આવી હાડી પહેરીને આવી. આવવા દે આવવા દે. આમ જોતો આ હાડીમાં તું કેવી મસ્તની લાગે અને અમથી અમથી એવા સડા પહેરીને રખડેસ, તારી આબરૂ ઘટાડેસ. હવે હાડી જ પહેરજો હો.
એ હો.
અને હા ભાઈ, તમ તારે હાડી પહેરીને અમારા આખા ગામમાં રખડ, તને કોઈ નો ના પાડે. અને સરપંચ, હવે તમે સુધરી જાવા, ગામના પૈસા ખાવશો ને અમથી અમથા,
હા, હું હવે સુધરી ગયો. ગામના કેટલાના હું એક એક લાખ રૂપિયા હું ખાઈ જતો હતો. હવે હું હે ને એ જેને જેના લીધા હોય ને એને હું પાછા દઈ દઈશ.
અને આ પૈસા ખાવાનું બંધ કરી દીશો ને તો તમને આ વાંહે મોટું ગુમડું થયું ને આયા આવડું મોટું એ મટી જાય છે. નકર એ ગુમડું ફૂટશે ને તો આમ જો પૂરું રોજ ઓલા પણ વાંકા વાંકા અંગો એમ જોતા હોય એ મટી જાય છે બધું.
હા, એ હા,
હવે સુધરી જાય જો. એમ તમે ભલામણો મત દઈને તમને સરપંચ બનાવીને આવું કરો હો. લઈ જાઓ તમારી ભાણી મીઠાઈ બેઠાઈ ખવારો, જાઓ જાઓ જાઓ, મોજ કરો, દિવાળી મનાવો.
એ હા.
<laughs> જોયું ને?
સુધાર
બાકી સુધારી દીધા હો સગને.
મૂકું નહીં ખબર છે?
સગન તારો આડિયો હારો હો.
હા મેઘા બાપા વાંચી વાંચી દીધી ને.
સાચો.
સમજો, ગામમાં સગન રોકા માણા હોય ને તો ગામમાં કોઈ કઈ વાંધો જ ન આવે. અને આવતા વરેથી સરપંચ આ સગન ને જ બનાવો.
બરોબર છે.
હા,
એ આને અધર કરો.
સગન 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 સગન
ગન સ ગન સ ગન સ ગન સ ગન.
સાંભળો, આ બધું કાંઈ હું સરપંચ બનવા નથી કરતો.
સગન.
ગામના માણાની ફરજ કહેવાય, ગામ હાટું સારું કરવું જ જોઈએ. રેડી ને?
હા
મારે કાંઈ સરપંચ બનવું નથી બનવું. સરપંચ બરોબર જ છે, સુધરી ગયો છે. રેડી ને?
હા.
હાલો દડા રમવા.